આપણે હજી થોડા વધારવા છે અને દસ દસ કરવા છે થોડા પાંચ પેશી પાંચ ગાય કરવાની.
હા, વધારવા છે હાલ તો. હાર હોડો તાર ઈ તો આપણે મજૂર કરી કરી એટલે કરવાનું.
આપણે આપણે બગલો બનાવવાનો છે.
હારું, ત્રણ ચાર ખંડ વાળો
હા, એવો બનાવો હવે. થોડો વધારવા.
થોડા આપણે સાર નોખતા પેલી બેસન
હેડો તને નોખતા સાહેબ, હેડો તને નોખતા સારે. અને થોડો બાબો વધારવાનો છે, વધારે પાછો ના આપણે ડેરી દૂધ ભરવાનું છે કે પછી આપણે કહો વધી લાબાંગે વધ લાબાંગે લાવો આપણે પાડો કામ પડતું લાવો નોકર પાછા.
ઉપર નાખો. લા તગારું.
હેડો નોખી લે મેલો હા મેલો. હેડો
મારું એવું બેટું પાડી ચાલ વિવાહ છે. એક તો દૂધ આલે તો ઉકાળો પીવો ના પડે. એ ચાલ વિવાહ છે.
કાકા કાકા, પાડી પાણી શું કરો છો?
અલ્યા આ પાડી દૂધ ચાલ આલ છે.
આજ નવી ભેટ લાવવાની બીજી.
અલ્યા હાલ સિત્તેર એસી હજાર રૂપિયાના પેસના થઈ ગયા અને કોઈ વીસ રૂપિયા પોટલી પીવાના પૈસા નહીં, ચોટ લાવું ભેંસ. આ પાડી તું વિવાહ છે ને, વિવાહ વિવાહ છે એટલે આપણે આલુ કાળા મેળજો, આપણે બે પી આલુ કાળા પીવા આપણે અમે આલુ મેળજો જ.
પથરી બે ટકા ચાલ લાવી છે કે કુકુ ખાલી બપોરનો કોણ છે, પછી હોદનું ખાલી દોવાનું રહે, દૂધ ભરાવાનું રહે બસ.
બસ.
ચિંતા શું કરો જલન બે
હા, કોઈ નહીં.
આ બેઠા છો.
અરે હાલ તમે ટોરે જ લઈ જવાના
આ તો પોચ છે ને
પોસી.
એમ તો તો મારા પાલમાં ટોરા લઈ આલો તમને તો.
પોચ વળી આ બસી કો હાર તો લઈ આલું પોચ.
હવે હું પાલમાં છે કે આ તમે હવાર કેમ આવો તો હું હવાર તમને લઈ આલું.
હા હાર તો તો હોદ ને વેલા લાવો છો.
સારું હારું, હવારે આવું તું તાર.
હાર તો
પત્રીજા ભેંસ લાવો તો પૂળા લાવવા પડે, સાર લાવવી પડે, આમ ખોણ લાવવું પડે, એટલું બધું લાવવું પડે.
મારે તો ઉકાળો ચા નહીં પીવું, દુધાળો જ જોઈએ મારે તો.
અરે ધાપ પીવા તો કમાતા તો છે કમાતા.
એટલે શંભુભાઈ, શું કરો?
હા એટલે હાલ તો શું કહેવાય મસૂર મારા બેઠા
તમારા ટોરાને કોઈ છે નહીં પૈસા અને પેલા મારું જે એટલું બધું છે.
શીખા આવી એમ ભાઈ એટલું બધું કેમ છે?
તાકો પોત ટોરા છે ને, પોત ટોરા મને લઈ વાતો કરતા હતા. પોત વળીને દસ ટોરા કરે છે તો બંગલો બનાવતા તો કરે, બંગલો બનાવે કે મસ્ત.
હમ એને કેમ એટલું બધું છે? અમારો કોઈ છે જ નહીં.
એ તમારે છે ને એની તમને ઓછું આલ્યો છે, તમારે ઈરા વધારે લઈ ગયા છે.
હમ હમ એટલે જ વાત પડી છે.
એની પાસે વધારે છે તમારે કરતા પાછું.
હમ દો મગન દોહો અને છગન દોહો બે ભાઈ હતા તો એને વધારશે છગન દોહાને, મગન દોહાને જેમ ઓછું છે.
હા હા, ઈરા લઈ જાય વધારે, એ ભેગા રહેતા કેટલી વાર વધારે આલ્યું છે.
એટલે વાત હાચી છે તમારી હો. અમારે જ નહીં, છગન દોહાને ઘણું છે.
તમે ગમે કરો ને તાર તો ભાગ લ્યો, કેમ કે એને વધારે છે અને તમને કોઈ હાલ્યું નહીં.
ભાગ લેવો પડશે.
હા, ગમે કરો તમે તાર.
પથરીના પૈસા હાલ દે એટલે વીસ રૂપિયા
જાઓ, ગોદડામાં પડ્યા છે મારા વીસ રૂપિયા.
તો તમે બેહો.
હા ના, અમુક કહેલું છું.
હા હું પેલું કામ કરતા હું વાર હરુબાના ભાગાજી કેમ ના હાલે?
હા, હું ક્ષેત્રમાં આવું ને. હા
મન જમીન ચમ ઓછી આલી હે બુધા?
તો ત્રીજા કોણ આવ્યું છે?
જમીન ચમ ઓછી આલી?
કાકો આવ્યો.
જા આગેવાન હાજીને આવજો તા.
જમીન ચમ ઓછી આલી? જમીન ચમ ઓછી આલી?
દારૂ પી ગયા છો તમે, દારૂ પી વેચી રહ્યા તમે તો.
દારૂ હું પીતો છું ને ખોટું નામ આલવું નહીં.
મેકા હેલો છે કે નહીં પીધો?
ચોય મેકાય છે.
હા, આટલો મેકા છે કે નહીં મેકાતો?
હું પીતો નહીં.
તમે દારૂ પી એટલે કોઈ નહીં પીતું.
હું દારૂ જિંદગી में નહીં સાચો.
તો
મન જમીન ચમ ઓછી આલી?
તમે તમે દારૂ પી તમે વેચી, મારે પૈયન પાગ પાડે તો ભેગું ના રહેવું પડે.
નવા શરતથી ભાગ પાડો, નવી પ્રજા.
અપરા આ આગેવાન, આ અપરા આગેવાન મેં હોય.
એટલે આ ચમ તમે આ છોકરા હાથમાં મિલ્યો છે?
આ દોણે
બાપુજી, આ
હા,
આપણને ખબર હો.
વા છોકરા ચમ હાથમાં મિલ્યો છે?
આ દારૂ પીને હવે તમે ગોતવા આવ્યા છે.
એટલે ચમ દારૂ પીને આવ્યા તમે?
નીચે દારૂ પીતો છે.
તમે મેકાય રહો છે.
કેટલો મેકા છે કે નહીં મેકાતો?
પીતો છે.
હમ હવે તમે શું લેવા આવ્યા? શું ગોતો છો હવે?
મન જમીન ઓની ઓછી આલી.
કેની ઓછી આલી?
ઓછી ઓની જમીન ઓછી આલી.
કેટલા વીઘા હતી તો એટલા જમીન તમારે?
વીસ વીઘા હતી,
તમારા ભાગમાં કેટલી આવી?
અમાર પગમાં બે વીઘા છે ખાલી, મારકન બીજું છે નહીં.
તમારા ભાગમાં આમ વીસ વીઘા તમે, તમારા ભાગમાં દસ વીઘા આવે કે?
દસ વીઘા આલી છે અને દારૂ પીને વેચી રહ્યા છે. હવે અમારે પાસે ગોતવા આવ્યા.
તો હવે શું ગોતો છો?
મારકન જમીન બે વીઘા છે ખાલી, વધારે છે જ નહીં.
તો તમે તો તમે દારૂ પીને વેચી રહ્યા છો.
હું દારૂ પીને વેચી રહ્યો છું તો મને વળી તોય જમીન ઓછી આલી.
હમ પણ ચોથી ઓછી આલી? આઠ વીઘા તમે વેચી રહ્યા છો ને બે વીઘા તમારા ભાગમાં છે હાલ.
મારે કન ખાલી એક જ પાડી છે, ઓન પોસ ભેંસો છે.
હજી તો મહેનત કરે છે, તમે શું કરો છો? દારૂ પીને રખડો જ છો. કાકો પથરી તો બે
હું
પથરી તો એવો ને કાકો એવો.
હું મહેનત આખો દાડી કરું.
હા, મહેનત જ છે, ચાલુ છે મહેનત.
મારી ભૂલ થઈ ગઈ. દારૂ પી પીને જમીન વેચી મારી હવે ભાગ માગવા આવ્યો.
તમારે હવે અત્યારે તમારે અત્યારે જમીન શું જો હવે તમે આ જમીન ગોતવા આવ્યા છો?
મારી ભૂલ થઈ ગઈ. મને દલ્લુભાઈ કીધું કે જમીન
તો છોકરા તો દલ પર હાથ જાય.
આ ગયા હંતાય.
ઓછી આલી છે, ઓછી.
તો પણ વીસ ચો એવી છે ને ઓછી અલગ દસ વીઘા હતી એમાં પેલા વીસ વીઘા હતી એમાં દસ વીઘા એ તમારા ભાગમાં આવી, દસ વીઘા એના ભાગમાં આવી છે.
એ મેં વાત કરી ખબર છે, હું એને દસ વીઘા અને કે તમારે બે જ વીઘા, તો આઠ વીઘા ઓછી છે મારી.
હમ હમ આ તો તમે પી ગયા છો.
મેં પીધો નતો. આ વાત ઓપલી ઓછી છે મારી, ટીબલ પીને આવ્યો હું.
હમ તો ત- પીધેલો મેકા જશે.
મોરે આજીવન બેઠા તો જુઓ છે.
એ પેલો દિલભાઈ ઉડ્યા ગયા, દિલભાઈ ઉડ્યા ગયા.
હા,
એક તો પડ્યો.
આ રહ્યો ને, ઓને કહેવાય હોમણ ઝાડમાં આજ્યો.
તમારી સાચી વાત, એની વાતમાં હું દારૂ પી ગયો.
હે.
હવે હું દારૂ નહીં પીવું, જમી કીધી છે એટલે બધી વસૂડી અને લાવી દી અને ધોરણ રાશિ વધારે.
હા, આ તો દત્તુભાઈ એની માફી માગો પડી હેડો
જયેશભાઈ, ભૂલ થઈ ગઈ મારી,
કે હું દારૂ પીને આવ્યો છું, કોકના વાજી સડી ગયો, હું કોઈના વાજી સડશું નહીં.
હું દારૂ પીને આવ્યો છું. હું કોકના વાજે સડી ગયો છું, હવે કોઈના વાજે સડશું નહીં.
હા, ડાબી ધંધો
અને મારે ઘરે ચા પીવા આવું તો ખેડો
ચા પીવા નથી આવવું, પણ ડાબી ધંધો કર્યો.
દાબીને ધંધો કર્યો, છોડ્યો. આજની પછી છોડ્યો મેં દારૂ છોડ્યો.
દારૂડિયો મારો પણ દારૂ પી પી બધે બેસી રહ્યો છે.
હા,
હવે તમે ગોતવા હેડો તો કે
આજ્યો તો તમે તમે સારું કર્યું તમે એના કાં તો અમન તો જબર લડાવરા.
દોડ તમે બેહો તો હું જોવો હો.
એ સારું તાર.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવે છે. અમારો વિડીયો ગમો હોય લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
જરૂર
જય
જય માતાજી.
જય માતા.